Soch News, एक नई सोच के साथ।
Kalol Panchvati વિસ્તારમાં આવેલા સોમેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના ચોથા સોમવારે ભક્તિભાવપૂર્વક હજારો દર્શનાર્થીઓ ઉપસ્થિતિમાં 108 દીવાની મહાઆરતીનું આયોજન કરાયું. આ ચોથા સોમવારે મહાઆરતીના યજમાન પટેલ ભીખાભાઈ કાનદાસ પાલિયડવાળા શ્રીફળ એપાર્ટમેન્ટના પરિવારે આરતી ઉતારી મહાદેવના આશીર્વાદ લીધા. જ્યારે જન્માષ્ટમીનો પાવન પર્વ હોવાથી સોમેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમી કૃષ્ણ જન્મોત્સવની પણ ઉજવણીની તૈયારીઓ કરી હતી. મધ્યરાત્રિએ ભગવાન શ્રી કૃષ્ણના જન્મને વાસુદેવ કૃષ્ણનો યમુના દર્શન આબેહૂબ દર્શાવી જન્મ ઉત્સવની ઉજવણી કરી, જેમાં ભક્તોએ નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું. આવનારા તમામ પંચવટી વિસ્તારના લોકોએ સમગ્ર વાતાવરણને કૃષ્ણમય બનાવી દીધું. અવિરત વરસતા વરસાદમાં પણ તમામ લોકોએ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી ધામધૂમથી કરી. Soch News સાથે કલ્પેશ પંચાલ, Kalol.